ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, 32 પૂતળીની વાર્તા આપણે સાંભળી રહ્યા છીએ. એમાંથી આજે સુધીમાં આપણે 3 પૂતળીની વાર્તા સાંભળી. આજે આપણે સાંભળીશું ચોથી પૂતળી માનવતી પૂતળીની વાર્તા, સિંહલ દેશની સુંદરીની વાર્તા. ભોજ રાજા ચોથે દિવસે સ્નાન ધ્યાન કરી સિંહાસન ઉપર બેસવા જાય છે. ત્યાં સિંહાસનમાંથી માનવતી નામની પૂતળી બહાર આવી અને બોલી ઉઠી, થોભો રાજા, તમને આ સિંહાસન ઉપર બેસવાનો અધિકાર નથી. જેને વિક્રમ રાજા જેવા ભલાઈના કાર્યો કર્યા હોય તે જ બેસી શકે છે. ભોજ રાજાએ વિક્રમ રાજાનું દ્રષ્ટાંત સાંભળવાની ઈચ્છા વ્યક્ત કરી એટલે માનવતી પૂતળીએ સિંહલ દેશની સુંદરીની વાર્તા કહેવા માંડી. સ્વપ્ન કેરી સુંદરી મેળવવાને કાજ, સંકટ સહી સિંહલ દેશ પહોંચ્યો વિક્રમરાજ. વિક્રમ રાજા એક વખત રાત્રિને નગર ચર્ચા જોવા નીકળેલા. તેમણે નગર બહાર આગના ભડકા જોયા એટલે શું છે તે જાણવા તે તરફ ઘોડા દોડાવ્યા તો ત્યાં જતા દેખાયું કે એક ચિતામાંથી એક ભડકો નીકળી રહ્યો હતો. તેની પાસે ઉઘાડા શરીરે ઊભેલો બ્રાહ્મણ ચિતામાં પડવાની તૈયારી કરતો હતો. રાજાએ ઘોડા ઉપરથી ઉતરીને તેનો હાથ પકડી દૂર ખસેડ્યો અને જીવતા બળી મરવાનું કારણ પૂછ્યું તો બ્રાહ્મણે જણાવ્યું કે પોતે પૈસાદારની પુત્રીને પરણ્યો હતો અને પોતાના સાસરે ઘર જમાઈ તરીકે રહેતો હતો. પોતે ત્યાં સુખી હતો, પરંતુ તેના કર્મ ભાગ્યે થોડા સમયમાં પત્ની પરલોકવાસી થઈ અને પોતે તેના વિયોગમાં ઝૂરી ઝૂરીને સાવ દુર્બળ બની ગયો છે. વિક્રમ રાજાને બ્રાહ્મણની કરુણ કથામાં રસ પડ્યો હતો એટલે પૂછ્યું, ભાઈ, પત્ની મરી જાય તેથી બળી થોડું મરાય છે. અહીં તમે બળી મરવા તૈયાર કેમ થયા છો, જણાવો. બ્રાહ્મણે કહ્યું, એક રાતના મને સ્વપ્ન આવ્યું કે હું સરોવર તટે ફરતો હતો. એવા એક શણગારેલો હાથી મારી પાસે આવીને ઊભો રહ્યો. તેમાં એક અપ્સરા જેવી સુંદરી બેઠી હતી અને તે મારા સામે તાકીને જોઈ રહી હતી. હું પણ તેના રૂપ ઉપર મુગ્ધ બની એક ટીસે તેને જોઈ રહ્યો હતો. નવાઈની વાત તો એ બની કે તે રૂપસુંદરીએ તેના હાથમાં રાખેલી વરમાળા અધ્ધર કરીને મને બતાવી અને મને નજીક આવવા ઈશારો કર્યો. હું હરખભેર તેની પાસે જવા દોડ્યો તો ધબાક દઈને મારા ખાટલા ઉપરથી ભોંય પર પડ્યો અને મારું સોહામણું સપનું સરી ગયું. બસ ત્યારથી મને તો સુંદરીને પરણવાની ધૂન લાગી છે. તેના વિચારોમાં હું ખાધા પીધા વગર દિવસો ગુજારતો હતો. હવે મને જીવવું અસહ્ય થઈ પડ્યું છે, તેથી અત્યારે અગ્નિ સ્નાન કરવા તત્પર થયો છું. જો કોઈ મને તે સપનાની સુંદરીને મેળવી આપવાનું વચન આપે તો હું મરવાનો વિચાર ટાળી વાળું, માંડી વાળું. વિક્રમ રાજાએ પોતાની ઓળખાણ આપી આશ્વાસન આપ્યું કે પોતે તેના પ્રાણનો ભોગે પણ સ્વપ્ન સુંદરીને મેળવી આપશે. પછી વિક્રમ રાજા તે બ્રાહ્મણને પોતાના મહેલ લઈ ગયા, ત્યાં તેને રાખ્યો. પછી વિક્રમ રાજાએ હરસિદ્ધિ માતાના મંદિરે જઈ માતાની સ્તુતિ કરી. પેલા બ્રાહ્મણના સ્વપ્નની વાત કરી. તે સુંદરી ક્યાં મળશે તે દોરવણી આપવાની વિનંતી કરી. હરસિદ્ધિ માતાએ કહ્યું, હે રાજન, એ સ્વપ્નની સુંદરી તે સિંહલ દેશની રાજાની કુંવરી છે.
તે દેશમાં જવા ઈચ્છનારે 5 ચોકીઓ વટાવવી પડે છે. પહેલી ચોકી વિકાળ રાક્ષસની છે, બીજી ચોકી અગ્નિની છે, ત્રીજી એક પ્રચંડ પક્ષીની, ચોથી એક માનવ પક્ષી રાક્ષસણીની અને પાંચમી પ્રચંડ હાથીઓની. કોઈ સાહસિક માણસ બુદ્ધિ લડાવીને આ પાંચેય જીવલેણ ચોકીઓ વટાવીને સિંહલ દ્વીપમાં દાખલ થાય તો તે પથ્થરનું પૂતળું બની જાય છે, એટલે ત્યાં જવાનું કોઈ સાહસ કરતું નથી. વિક્રમ રાજાએ કહ્યું, માં, મેં બ્રાહ્મણને સ્વપ્ન સુંદરી સિંહલ દેશની સુંદરી મેળવી આપવાનું વચન આપેલું છે, એટલે જીવના જોખમે પણ ત્યાં હું જવા માંગુ છું. હરસિદ્ધિ માતા રાજા પર પ્રસન્ન હતા, તેથી બોલ્યા, હે રાજા, મારી તને સહાય છે, સાથે વેતાળને રાખજે, એટલે તું બધા સંકટોમાંથી પાર ઉતરી સુખરૂપ સિંહલ દ્વીપમાં પહોંચી જઈશ. બીજે દિવસે સવારના પહોરમાં વિક્રમ રાજા સિંહલ દ્વીપ જવા નીકળી પડ્યા. કેટલાક દિવસો સતત ચાલ્યા બાદ પહેલી ચોકી આવી. ત્યાં એક ભયંકર રાક્ષસ માણું ગધે માણું ખાવ ની તાળો પાડતો મોટો ખડક સાથે ઘસી આવતો દેખાયો. રાક્ષસ નજીક આવે તે પહેલા અદ્રશ્ય રહેલા વેતાળે વિક્રમ રાજાનું ભયંકર દૈત્ય જેવું બિહામણું રૂપ બનાવી દીધું. તે જોઈને પેલો નજીક આવેલો રાક્ષસ હેબતાઈ ગયો કે તકનો લાભ લઈ વિક્રમ રાજાએ તે રાક્ષસ પાસે જઈ એવો તો જોરથી ધક્કો માર્યો કે તે પ્રચંડ અવાજ સાથે પટકાઈ પડ્યો અને જમીનમાં મોટો ખાડો પડી ગયો. રાક્ષસ સમજી ગયો કે હવે આની સાથે બાથ ભીડવામાં સાર નથી. એમ વિચારીને તે ઉઠીને નજીકમાં આવેલ પોતાના મહેલ તરફ દોડ્યો. તેને પકડવા વિક્રમ રાજા મહેલમાં પ્રવેશ્યા તો એક વિશાળ ખંડમાં હિંડોળા ખાટ પર 16 શણગાર સજીને કોઈ રાજકુંવરી બેઠી હતી. તેને જોઈ રાજાને નવાઈ લાગી. રાક્ષસ તો મહેલમાં ક્યાં ભરાઈ ગયો હતો તે ખબર પડે તેમ ન હતું, કારણ કે મહેલ વિશાળ અને ભોયરાવાળો હતો. વિક્રમ રાજા હવે પોતાના અસલ સ્વરૂપમાં આવી ગયા. તેથી રાજકુંવરી તો ગભરાહટથી તો ત્યારે રાજકુંવરીનો ગભરાહટ દૂર થયો. તેણે વિક્રમ રાજાને કહ્યું, તમે અહીં ક્યાં આવ્યા? રાક્ષસ તમને મારી નાખશે. રાજાએ કહ્યું, રાક્ષસને મેં હરાવી દીધો છે, માટે તેની ચિંતા છોડી દે. તું કોણ છે તે કહે. રાજકુમારી બોલી, જો તમે રાક્ષસને હરાવ્યો છે તો જરૂર તમે વિક્રમ રાજા છો, બીજા કોઈનું એ કામ નથી. માટે પહેલા તમે જણાવો કે તમે કોણ છો? હું એ વિક્રમ રાજા જ છું. હવે તારો વૃત્તાંત કહે. રાજકુંવરીએ પોતાના વૃત્તાંત જણાવ્યું કે પોતે કનકપુરના કનકસેનની રાજાની કુંવરી કનકાંતા છે. પોતે એક દિવસ નદી કિનારે વ્રતનું ઉજવણું કરતી હતી ત્યારે આ રાક્ષસે તેને અહીં તેના મહેલમાં ઉઠાવી લાવ્યો છે. એટલું સારું છે કે તે મને પોતાની પુત્રી જેમ રાખે છે, પરંતુ આખરે તે તો તે રાક્ષસ છે ને. તમે અહીંથી મુક્ત કરો મને તો મોટો ઉપકાર કર્યો ગણાશે. વિક્રમ રાજાએ, રાક્ષસ હજી જીવતો છે?
વિક્રમ રાજા બોલ્યા, તેને માર્યા પછી જરૂર તને મુક્ત કરીશ, પરંતુ તે મહેલમાં ક્યાં ભરાઈ ગયો છે? રાજકુમારી ઊભી થઈ અને વિક્રમ રાજાને એક ખંડમાં લઈ ગયા. ત્યાં તેણે એક ભીંતમાં રહેલી કળ દબાવી એટલે ભીંત ખસી ગઈને નીચે એક ભોંયરું દેખાયું. ભોંયરામાં ઉતરવા માટે એક સીડી હતી. તેણીએ એ વિક્રમ રાજાને કહ્યું, હે રાજા, તમે હિંમત કરી આ સીડી વાટે નીચે ભોંયરામાં જાઓ. અંદરના ભાગમાં જોગણીના મંદિરમાં રાક્ષસ સ્તુતિ કરતો બેઠો હશે. જ્યારે જોગણી પ્રસન્ન થશે ત્યારે રાક્ષસ મૂર્તિ આગળ લાંબો થઈ સાષ્ટાંગ દંડવત પ્રણામ કરશે. બરાબર તે વખતે તમે રાક્ષસને તલવારથી ઝટકાવી દેજો એટલે તેના રામ રમી જશે. આમ કહી રાજકુમારે એક પ્રકાશિત મણિ રાજાના હાથમાં આપ્યો. તેના પ્રકાશના સહારે વિક્રમ રાજા ભોંયરામાં ઉતરીને રાક્ષસને મારવા આવ્યા ત્યારે રાજકુમારી હર્ષથી નાચી ઉઠી. રાક્ષસને વિક્રમ રાજાએ માર્યો. વિક્રમ રાજાએ તેને કહ્યું, હે કુંવરી, તારી મદદથી આ પહેલી ચોકી હું વટાવી શકીશ, પરંતુ આગળ ચાર ચોકીઓ વટવાની છે. હું હવે આગળ વધું છું. પાછા ફરતી વખતે જરૂર તને સાથે લેતો જઈશ. રાજકુમારીને આશ્વાસન આપી વિક્રમ રાજા આગળ વધ્યા તો અગ્નિની ચોકી આવી. હવે આગના ભડકા વચ્ચેથી કેવી રીતે નીકળાય, શી રીતે આગળ વધાય? વિક્રમ રાજાએ વેતાળ મારફત મેઘરાજાની મદદ માંગી. મેઘરાજાએ વિક્રમ રાજાને તેના ભલાઈના કાર્યો બદલ ધન્યવાદ આપી અગ્નિને ઇન્દ્ર રાજાની આણ દીધી. તે સાથે જ અગ્નિ બે ભાગમાં વહેંચાઈ ગઈ ને જોરથી વરસાદ વરસવા લાગ્યો. આથી વિક્રમ રાજા સરળતાથી તે ચોકી પાર કરીને ત્રીજી ચોકી આગળ આવ્યા. અહીંયા માણસો જેવડા મોટા લાંબી તીણી ચાંચોવાળા રંગબેરંગી વિચિત્ર પક્ષીઓ ફરતા ઉડતા માર્ગ અવરોધ જણાતો હતો. રાજાએ જોયું કે આ પક્ષીઓ લોહી માંસથી રાજી થાય છે, તેથી રાજાએ પોતાના દેહ ઉપર તલવારથી ઘા કરી લોહી વહાવી દીધું. પછી તે નીતરતા લોહીએ ત્યાં પડેલા પથરાઓ ઉપર ફરવા લાગ્યા. પથરાઓ લોહીથી માંસના ટુકડા જેવા પક્ષીઓને દેખાવા લાગ્યા, એટલે ભૂખ્યા પક્ષીઓ તેને માંસના ટુકડાઓ સમજી ગળામાં ઉતરવા લાગ્યા. પરિણામ એ આવ્યું કે ગળામાં પથરાઓ ફસાઈ જવાથી બધા પક્ષીઓ ગુંગળાઈને ખરી ગયા અને વિક્રમ રાજાનો જવાનો રસ્તો સાફ થઈ ગયો. ચોથી ચોકી એક રાક્ષસણી સાચવતી હતી. અહીં રાજાએ વેતાળની મદદથી વેતાળને રાતોરાત તે જગ્યાએ એક ખૂબ જ લાંબી અને ઊંડી સુરંગ ખોદી નાખી. તે સુરંગમાં પ્રવેશીને વિક્રમ રાજા દૂર સુરંગના બીજા છેડે બહાર નીકળ્યા અને થોડેક આગળ જતા પાંચમી હાથીઓની ચોકી આવી. હાથીઓએ વિક્રમ રાજાને જોયો અને તેની ચગદી નાખવા કારમી કિકિયારીઓ કરતા દોડી આવ્યા. તો સાવધ બનેલા રાજાએ તલવારનો એક જ ઝાટકે આગેવાનોના હાથીની સૂંઢ કાપી નાખી. તે સાથે જ હાથીઓ નાસભાગ કરવા લાગ્યા. આગેવાન હાથીની બુરી દશા થયેલી જોઈ તેના સાથી હાથીઓની હિંમત હારીને ભાગી ગયા. આમ વિક્રમ રાજાએ હિંમત રાખી યુક્તિ પ્રયુક્તિ પાંચે ચોકીઓ વટાવી. હવે તે સિંહલ દેશના માં જવાના દરવાજાના આગળ આવી ઊભા હતા. આ દરવાજામાં દાખલ થનાર પથ્થરનું પૂતળું બની જાય છે એ બાબતની રાજાને ખબર હતી, એટલે તેણે અહીં પણ વેતાળની મદદથી સુરંગ ખોદાવી. પછી તે સુરંગ વાટે થઈ નગરમાં ઘણે દૂર બહાર નીકળી આવ્યા. થોડે ચાલતા એક મનમોહર બાગ મનોહર બાગ જોવામાં આવતા વિક્રમ રાજા થાક ખાવા બાગમાં બેઠા. આ રાજબાગ હતો. અહીંયા સિંહલ દેશની કુંવરી તેની દાસીઓ સાથે ફૂલ તોડવા આવી હતી. એક દાસીએ વિક્રમ રાજાને બાગમાં બેઠેલો જોઈ ગુસ્સે થઈ કહ્યું, એય, તું કોણ છે? અહીંયા કેમ આવ્યો છે? તું હવે અહીંથી જીવતો છટકી નહીં શકે. વિક્રમ રાજાએ પણ રૂઆબથી કહ્યું, તમારી ધમકીથી ડરી જાવ એવો હું નથી. મોટા મોટા રાક્ષસ રાક્ષસણીઓને માત દઈને હું આવ્યો છું, તો તમારાથી શી વિસાત છે? હું મોતને મુઠ્ઠીમાં લઈ આ સિંહલ દેશમાં આવ્યો છું. આ સાંભળી સિંહલ દેશની કુંવરી આગળ આવીને બોલી, મોતથી પણ નહીં ડરવાનું, તું કોણ છે? વિક્રમ રાજાએ પોતાની ઓળખાણ આપી. પોતાને હરસિદ્ધિ માતા તથા વીર વેતાળની સહાય છે તે જણાવી કહ્યું, અમારા દેશમાં એ બ્રાહ્મણને આ દેશની કોઈ સ્વરૂપવાન યુવતીને લગ્ન કરવા માટે પસંદ કર્યો હતો અને તે યુવતી તે બ્રાહ્મણને વરમાળા પહેરાવા તૈયાર થઈ હતી. તે એકાએક અલોપ થઈ ગઈ. બ્રાહ્મણ બિચારો તેના વિયોગમાં ઝૂરી રહ્યો છે. તેના દુઃખની વાત જાણી મેં તેની ઈચ્છા પૂરી કરવા વચન આપ્યું છે અને તે વચન પાળવા માટે જાનનું જોખમ ખેડીને અહીં સુધી પહોંચ્યો છું હું. હે સુંદરી, હવે એ બતાવ કે અમારા દેશમાં હાથી ઉપર બેસીને આવનાર સ્ત્રી કોણ હશે? સિંહલ દેશની કુંવરીએ આશ્ચર્ય પામતા કહ્યું, વાહ, આ તો મારા સ્વપ્નની જ વાત કહી. ગઈ ચૌદસની રાત્રે મને એક સપનું આવ્યું હતું કે સપનામાં હું માળવા દેશમાં ગઈ હતી ને હાથી પરની અંબાડીમાં બેઠેલી હતી. હાથી ફરતો ફરતો એક સરોવર આગળ ઊભો હતો. ત્યાં એક બ્રાહ્મણ ફરતો હતો. મને જોઈ જાણે તે મારા ઉપર મોહ પામ્યો હોય તેમ એકટીસે મારી સામે જોવા લાગ્યો. મને પણ તેના પ્રત્યે પ્રેમ થઈ આવ્યો. પછી મેં તેને વરમાળા આરોપવા બૂમ પાડી પાસે બોલાવ્યો, પરંતુ નજીક આવે તે પહેલાં જ મારી આંખ ઉઘડી ગઈ. મારું સપનું સરી ગયું. વિક્રમ રાજાએ કહ્યું, મેં જે બ્રાહ્મણની વાત કરી તેને પણ આવું સપનું આવ્યું છે, એટલે સાબિત થાય છે કે એણે સપનામાં જોયેલી સુંદરી તમે જ છો અને તમે જ જોયેલા બ્રાહ્મણ પણ તે જ છે. તો તમે મારી સાથે માળવા દેશમાં ચાલો અને તે બ્રાહ્મણના ગળામાં વરમાળા આરોપી તેને પરણો. સિંહલ દેશની સુંદરીએ પોતાના માતા પિતાને આ વાત કરી અને તેમણે વિક્રમ રાજાને મહેલ બોલાવી આવકાર્યા. તેના સાહસ અને પરગુજપણા બદલા પણ તેને ધન્યવાદ આપ્યો. પછી કુંવરીને ઘણા કરિયાવર સહિત વિક્રમ રાજા સાથે મોકલી. રાજાએ પેલી રાક્ષસના મહેલમાં રહેલી સુંદરીને પણ સાથે લઈ લીધી. પેલો બ્રાહ્મણ જે વિક્રમ રાજાના મહેલમાં સપનાની સુંદરીનું રટણ કરતો હતો તેને એક સેવકે ખબર આપ્યા કે વિક્રમ રાજા બે સુંદરીઓ સાથે નગરમાં આવી પહોંચ્યા છે. આ સાંભળી તે આનંદમાં આવીને નાચી કૂદવા લાગ્યો. આખા નગરમાં વાત ફેલાઈ ગઈ કે પરદુઃખ ભંજન વિક્રમ રાજા એક બ્રાહ્મણને આપેલા વચન પાળવા અનેક સંકટોનો સામનો કરી છેક સિંહલ દેશ જઈને ત્યાંની કુંવરીને સાથે લઈ આવ્યા છે. એટલે તેને જોવા રાજમહેલ આગળ માનવ મહેરામણ ઉભરાયો હતો. મહેલના ઝરૂખામાં પેલા બ્રાહ્મણ ઊભો હતો. ઝરૂખા નીચે જ બે હાથી ઊભા હતા. વિક્રમ રાજા ઉપર બ્રાહ્મણ સામે જોઈને કહ્યું, હે વિપ્રદેવ, અંબાડીમાં બેઠેલ બે રૂપસુંદરીમાં તને સ્વપ્નમાં જોયેલી સુંદરી છે ને? બ્રાહ્મણે હા કહી એટલે વિક્રમ રાજાને સંતોષ થયો. પછી વિક્રમ રાજા બંને સુંદરીઓને લઈ મહેલમાં આવ્યા અને તે જ દિવસે ઘણી ધૂમધામથી તે બ્રાહ્મણ સાથે સિંહલ દેશની સુંદરીના લગ્ન કરી દીધા અને પેલી રાક્ષસના મહેલમાંથી લાવેલ કુંવરી કનકકાંતાને રાજ્યમાં પહોંચાડી દીધી. વિક્રમ રાજાના આ સાહસિક અને ભલાઈના કાર્યથી જ્યાં ત્યાં તેના ગુણગાન ગવાવા લાગ્યા. દયા, દાન અને સાહસે જંગમાં જે પંકાય, બેસે સિંહાસન ઉપર વિક્રમ સમતે રાય. માનવતી પૂતળીએ સિંહલ દેશની સુંદરીની વાત પૂરી કરતા કહ્યું, હે રાજન, જે કોઈ વિક્રમ રાજા જેવા સાહસિક અને પરગજુ હોય તે જ આ દેવી સિંહાસન ઉપર બેસી શકે છે. આટલું કહી માનવતી પૂતળી સહુને અજાયબી પમાડતી સરળ કરતી આકાશમાં ઉડી ગઈ. તો આ ચોથી પૂતળીની વાર્તા હતી, માનવતી પૂતળીની વાર્તા. મિત્રો, 32 પૂતળીની વાર્તા પૂરેપૂરી સાંભળવા માટે આ ચેનલમાં જોડાયેલા રહેજો. રોજ આપણે એક એક પૂતળીની વાર્તા સાંભળીશું. વાર્તા સારી લાગે તો વિડીયોને લાઇક, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.